આ જો, આ જો, આ બાબા ટિલ્લુ ભાઈ અમારો.
मैं मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा, बाबा टिल्लू, बीटेक फ्रॉम कानपुर।
હેલો, રામ રામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા, મજામાં? આજથી આપણે ચાલુ કરીએ છીએ new series daily vlog for Gujju.
अभी मजा आएगा ना।
હવે આપણે જો ભાઈ, આપણે દેશી ભાષામાં એમાં જેવી મજા આવે ને એવી એ કોઈમાં નહીં આવે, બરાબર? બાકી આપણે ડેઈલી રૂટીન, બાકી બસ શું ચાલે, મજામાં? બાકી આગળના નવા વિડીયો જોતા છે કે નહીં જોતા, ક્યાં ફરવા જઈએ, બધે બધું કહેવાનું, કોમેન્ટ કરી દેજો. જેને પણ ઈચ્છા હોય કે ભાઈ આ જગ્યા જવા જેવી છે, આ જગ્યાએ કરવા જેવું છે, મજા આવશે વિથ બીસી કે સાથ, કુછ सीखने को भी मिलेगा, जानने को भी मिलेगा.
ગાડી સ્ટાર્ટ કર.
હાલો, ફાઇનલી પોગી ગયા છીએ કોલેજ પાસે. ઓર બસ મજામાં, શાંતિ, મજા મજા. રામ રામ ભાઈ, રામ રામ.
રામ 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 રામ, નવા વરાના રોમ રોમ ભાઈ.
નવા વરના રોમ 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 રોમ.
રોમ રોમ ભાઈઓ.
શું ચિરાગભાઈ, મજા મજા? રોમ રોમ.
રામ રામ.
સિસ્ટમ પાડ દેંગે.
આજે ભાઈ આ બે બંકાઓ આવ્યા છે. એ થોડુંક એવું તકલીફ વાળું છે, બધું છે, એક જગ્યાએ જવાનું છે. બધા વ્હાઈટ કોમ્બિનેશનમાં છે ભાઈ. તો એટલે એક ભાઈબંધ હતો આપણે રોહન, ભુવાજી ભુવાજી કરતા, જે જૂના હિન્દી વ્લોગ જોતા હતા એ બધાને ખબર જ છે કોણ છે. ભુવાજી ભુવાજી કહેતા હતા. સ્ટોરી પણ મૂકેલી છે મારી આઈડીમાં. તો ફાઇનલી એના ઘરે જવાનું નક્કી થયું છે. આખું ગ્રુપ, બધા જ લોકો જવાના છીએ. અને બાકી કંઈ નહીં, જો બસ ગાડીમાં પૂગી ગયા છીએ. તો ત્યાંનો તો વ્લોગ ના બનાવી શકીએ, એટલે એ પાર્ટ સ્કીપ કરી દેવો. આખું ગ્રુપ મળશે, બધા હારે વાતો કરશું અને બસ મજા મજા કરીશું. થોડીક એવી સવાર સવારમાં સેડ ન્યૂઝ મળી ગઈ છે, એ વાત સારી છે. બાકી બસ મજા મજા.
હાલો ભાઈ, ફાઇનલી પહોંચી ગયા છીએ ભાઈ આપણે. હા ભાઈ, અમારો બંકો. બાકી જો મેટ્રો સ્ટેશન પૂગી ગયા છીએ, ઉપર ચડી ગયા છીએ. આ બે બંકા જો આ ભાઈ સામે ઊભા છે. આ બે કે ભાઈ અલગ હી નશા હે, સબસે અલગ. બાકી બસ જો મજા મજા છે. આ બે બાકી બધા આખા ગ્રુપની રાહ જોવે છે, તો હમણાં ભેગા થઈએ, ટિકિટ બિકિટ લઈએ. હલો, જો ભાઈ, આ અમારું ગ્રુપ છે ભાઈ. જય માતાજી, રામ રામ, જય ખોડલ, જય માથાની. હા સારું લ્યો, તમે નવું લાવ્યા. આ ભાલુ, આ અમારી ક્યુટી. બાકીનું ગ્રુપ બધા આગળ છે. હવે મેટ્રોને આવવાની હવે તેર મિનિટની વાર છે, તો ત્યાં લગીનમાં ગ્રુપ આખું જોઈ લઈ, તમને મીટિંગ પણ કરાવી દઉં, બધા ત્યારે મળાઈ પણ દઉં ભાઈ કોણ કોણ છે, કેવા કેવા પ્લેયર છે, એ બધાના નામ શીખે ભાઈ, બધું આવશે. હા, અમારે થોડીક એવી અલગ છે. બાકી જો આ બધા બેઠા છે. હા, હાઈલાઇટર અમારું પ્રિન્સભાઈ ક્યાડા ભાઈ, જે સુધરેલો માણસ. આ અમારી લાલ મરઘી. બાકી બધા બસ જો બે છોકરીઓ છે. આ અમારો ભોળો છે, ધ્રુવ બુખિયો. બાકી એક બ્લોગર પણ છે. જો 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 આવી રહ્યો બ્લોગર. નામ લીધું ન થાય હો, પણ પાસે જ આવી જાય હાલો ભમરાળો. બસ હવે ભાઈ, હવે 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 વ્લોગ ઉતારવાનું બંધ કર. તું ન્યાનું ઉતારું, આ બાજુનું ઉતારું, તમ તારે મુંજામાં તું. હા બસ હવે ભાઈ, આ એટલી વારમાં ભાઈ બાર મિનિટની વાર થઈ ગઈ છે. હવે આપણે ઓલી બાજુ પણ જઈએ, જોઈએ. જો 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 આ પાછળ આવે ભાઈ, આ બ્લોગર મારી પાછળ પડી ગયો છે ભાઈ, કોઈ બચાવજો, જેને પણ બચાવવા આવવું હોય એને. બાકી કંઈ નહીં. બાકી જો ભાઈ આખું ગ્રુપ બેઠું છે. આ જો સામે બીજી એક બ્લોગર નીકળી, આ નવી નવી છે હજી. એટલે કેક કાપો, કાપો કેક, કાપો કેક, કાપો કેક, હા કાપો કેક. બાકી જો ભાઈ, આ અમારા ત્રણ વાંદરા જે તમને આગળ બતાવીશું. હા કાપો કેક એ વાત. ભાઈ બાબા ટિલ્લુ, બાબા ટિલ્લુ ભાઈ. હા સરસ સરસ ભાઈ. બાકી બધા જો અડધા નીંદર કરે, અડધા હોશમાં નથી. જો એક ભાઈ તો જો ઉતા ઉતા નીંદર કરે, બેઠા બેઠા નીંદર કરે. બાકી જો ભાઈ મજા મજા. આ અમારું લાલ પરી, જાડી પરી છે એટલે લાલ પરો. હા ભાઈ, હુતા હુતા નીંદર કરતો, બેઠા બેઠા નીંદર કરતો, હુતા હુતા નીંદર કરતો. હવે તમે કંઈ કહેવા માગશો? ભાઈ રામ રામ, રામ રામ ભાઈ, રામ. હાલો ભાઈ, આ અમારો ભાલુ, બધાને ખબર જ છે. આનથી તો લે હા, હવે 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 દેખાણો ભાઈ કાળો. હમણાં લગીન ધોળો દેખાતો હતો યાર. બાકી હાય, મજા મજા.
ભાઈ હવે વાર છે થોડીક એવી તો મળી લઈએ. આ અમારો જય બુઠિયો, સોરી ધ્રુવ બુઠિયો. બાકી જો આ પ્રિન્સભાઈ, આપણો બીજો પ્રિન્સ છે, આ થોડોક એવો હરામી છે હાલો. આ અમારો ભોળો ભોળો જય, સમજ રહ્યો? હા સમજ રહ્યો. બાકી જો આ અમારો બીજો બ્લોગર, એ વચ્ચે ને વચ્ચે આવતો હોય અને આંગળી કરી પણ ઈવડી આપણે જોઈશું. બાકી આ અમારો ભોળો જય છે. આ અમારો બીજો બ્લોગર રાજસ્થાની બ્લોગર છે ભાઈ, આ થોડોક એવો હિન્દી ભાષી છે. બાકી જો રામ રામ. આ લાલ મરઘી અમારી, આ ધરા ખપેડી હાળી, અને બાજુમાં છે જાડી ટીયા પાડી પાડી એ ભાઈ અમારી. બાકી જો મેટ્રો આવી ગઈ સામેની બાજુ આવી. બાકી તમે ભાઈ કેવી કઈ કહેવા માંગશો? હાય હાલો બાય, નીકળો ફટાફટ. ये तू मुझसे प्यार करती है या नहीं करती, तो बस सिर्फ ये बता, तू मेरे से प्यार करता है या नहीं करता? करती तो क्या भाई लेस्बियन हो जाएगा। ओ सॉरी सॉरी डिटेल में चला गया, कोई ना म्यूट कर देंगे। બાકી બસ જો સામેની બાજુ જઈએ, આઠ મિનિટની વાર છે. બાકી બધું તો જો ભાઈ મજા મજા છે. આમાં થોડોક એવો વિડીયો આમાં અવાજ આવતો નહીં, અત્યારમાં કંઈક ટેકનિકલ ખરાબી આવી ગઈ છે, તો આ અવાજ આપણે ઉપરથી મૂકી દઈશું. બાકી બસ મજા મજા કરો. આ જો ભાઈ આ ચારે ચાર અલગ ફરે છે ભાઈ, એ પોતપોતાની ગેમમાં છે, બધા વ્હાઈટમાં છે. બાકી ચલો મળીએ હવે આગળ જઈને, બાય બાય. બાકી જો ભાઈ ઓલો ચીમકુંડે સામે જોવે છે. હા આપણે ભોળો જઈ છે. ત્રણ
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
મિનિટની વાર છે. બાકી ગ્રુપ બધું બેઠું છે, બસ મજા મજા છે. બાકી હવે ત્રણ મિનિટની વાર છે, થોડોક એવો એ બાજુ આટો મારી આવી ભાઈ, ત્યાં હું ચાલી રહ્યું છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બાકી જો મજા મજા જ છે, જોતું જ રહેવાનું. આ જો ભાઈ બાકાજી કી બોલે છે, ભાલુ અને ગંજડીની વચ્ચે બાકાજી કી બોલે છે ભાઈ. ભાઈ
लेकिन तू कर भी क्या सकता है यार?
हाँ, मैं कर क्या
મજા મજા તો વાંધો નહીં. આ આ અમારા સર છે ભાઈ. આ જો ભાઈ ઇન્ટરવ્યુ લે છે આ.
नहीं, मैं आपसे इंटरव्यू ले रहा हूँ। आपको जो सामने हॉल दिख रहा है उसके बारे में आप क्या कहना चाहेंगे?
कौन सा बोले ભાઈ? ઉસકે ઓ તો તમે લોકો જોઈ રહ્યો છો ભાલુનો હોલ છે જે આજે રિવીલ થઈ ગયેલ છે.
जिस राह पे तुम चल रहे हो बेटा, एक दिन बुरी तरह फंसोगे।
આજનો કોન્ટેન્ટ મળી ગયેલ છે. બાકી જો ભાઈ બાકાજી કી બોલે છે.
कि सरकार को जनहित में जारी कीजिए कि ये सरकारी भालू को लेके जाइए कृपया करके यार।
ये मैं મેટ્રો સ્ટેશનમાં બે બેસવાના છે ભાઈ દાવ.
जानवर अलाउ नहीं है।
બાકી જો ભાઈ આ અમારે થોડોક એવો ગમમાં હાલે છે. બાકી બસ બધું મજા મજા છે. એક મિનિટની વાર છે તો ઓ પાલટી ઓલી બાજુ વહી આવો. હાલો હવે બધાય, હાલો આવી ગઈ ઓલી બાજુ ફટાફટ. બાકી જો ભાઈ આવે જ છે. એ અમારા સસ્તા શાહરુખ ખાન હે ભાઈ. બાકી જો મજા મજા. જો ભાઈ મેટ્રો ટ્રેન આવી ગઈ. હવે અંદર બેસીને જવાનું છે, ક્યાં જવાનું એ મને નથી ખબર. એની માટે ઓલી લાલ મરઘી આપણને લઈ જશે. હલો ભાઈ, જો ભાઈ મેટ્રોમાં બેસી ગયા છીએ, જાય છીએ શ્રેયર્સ. આમાં હશે શ્રેયર્સ,
આ રહ્યું સેકન્ડ.
આવી ગયું. જો ભાઈ શ્રેયર્સ છે આવડું, આ
गाड़ी स्टार्ट कर।
આમાં જવાનું છે. બાકી જો ભાઈ આપણી ગેંગ બેસી ગઈ છે. આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો ભાલુ પણ આવી ગયેલ છે. બાકી ઓલો જો રેન્ડમ માણસ પાસેથી ઇન્ટરવ્યૂ લે છે ભાઈ. તો બાકી બધું મજા મજા જ છે. પ્રાઇમ મિનિસ્ટર આપણા અહીંયા બેઠા છે, મોદી સાહેબ નહીં, આપણે કોંગ્રેસની સરકાર છે. બાકી જો
अबे साले, जो माफ करना, मैं जो।
બાકીનું ગ્રુપ પાછળ છે, બે છોકરીઓ અહીંયા બેઠેલી છે. બાકી બધું મજા મજા છે. લાલ મુરગી જનાવર પણ અમે હારે રાખીએ છીએ. નવું સ્ટેશન આવી
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
ગયું. બાકી બસ મજા મજા. હવે જોઈ લ્યો ભાઈ આ બાજુથી મેટ્રોનો સીન. હા ભાઈ આપણી સિટી છે તો ભાઈ સિટી જેવી જ મજા જ છે ભાઈ. બાકી જો એક આવ છેલ્લે ઉભેલી તમને અત્યારમાં નહીં દેખાય. બાકી ગ્રુપ બહુ મોટું છે પણ બધા વિખાઈ ગયા છે. અડધા ઓલી બાજુ, અડધા આ બાજુ, જેને જે બાજુ જગ્યા મળે એ બાજુ બેસી જાય છે. તો બાકી બસ મજા મજા. જો ભાઈ આમ જો અમે લોકો એટલે આવી રીતે જોયું જ નહીં કાંઈ. ઓય હાલો ને. બાકી જો આખું ગ્રુપ ઓલા બધા જો એમને ઉપર ટિકિટ ટિકિટ બધાની મારી પાસે છે. બાકી જો ભાઈ બધા આવે, મજા મજા. હવે બધા ગ્રુપ બનાવે, વ્લોગ બનાવે, બધુંય કરે, બધાને જલસા હે. જાઓ જાઓ તમે બધા. જો ભાઈ અરે સોરી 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 ભાઈ, આમાં જો ભાઈ બાકાજી કે બોલી જાય.
આ પોપકોર્ન ના જેવા આ વિડિયો તો આ પોપ
બાકી જો પ્રિન્સ ભાઈ,
ચાલ હવે.
બાકી જો પબ્લિક જો. ઓય
એ મને બોલા દ્યો.
હું બોલું હેલો, જો ભાઈ આગે આખું ગ્રુપ ભેગું થઈ ગયું છે, બધા કંઈક ડિસ્કશન કરે છે.
घूमने गए।
એ દેખો, આને ભાઈ એક મોટા હાથીની પડી છે. બાકી વ્લોગ ભાઈ મજામાં તો વાંધો નહીં. જો આ અમારા આખા ગ્રુપના આ ત્રણ મમરા છે. નહીં નહીં, આ ત્રણ મમરા છે. આખું ગ્રુપ આમ જલસા કરે છે. નહીં, હમ રહેંગે સબસે અલગ,
ગાંધીજી
બધાયથી અલગ. ગાંધીજીના ત્રણ વાંદરા, આવડો આ આ બોલે નહીં, આ સાંભળે નહીં અને આને દેખાતું જ નથી.
तीन भाई तीनों तबाही,
ક્યાં ક્યાં
तीन भाई तीनों तबाही।
ઘર ભેગી ના થાવ ને હવે.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
આ જો આ જો આ બાબા ટિલ્લુ ભાઈ અમારો.
मैं मैं बाबा टिल्लू, टिल्लू नाम मेरा बाबा टिल्लू, बीटेक फ्रॉम कानपुर।
બાકી બસ જો મજા મજા છે. જો આ બ્લોગર ભાઈ પેલા એની મસ્તીમાં, દુનિયા પછી બતાવવાની. બાકી પાંચ મિનિટનો ટાઈમ છે. રોહનના ઘરેથી અમે બધા આવી ગયા છીએ. બાકી બસ મજા મજા છે. થોડુંક એવું એના દાદા હારે મળ્યા, એના પપ્પા હારે, એની મમ્મી હારે. એની મમ્મીને આઈનો બધાને ખોટું લાગે પોતપોતાની મમ્મીને. બાકી બસ મળીને આશ્વાસન થોડુંક એવું દીધું, સપોર્ટ કર્યો, નંબર આપ્યો. જ્યારે પણ ટાઈમ કામ હોય તમે તારે બે ઝીઝક ફોન કરી દેજો. અમારું જ આવડું આ આખે આખું ગ્રુપ તમને લોકોને મળી જશે એની ટાઈમ એની વે, હાજરા હાજર. બાકી બસ બાકી જોવો ભાઈ મસ્તીનો વ્યૂ છે. એ આ અમદાવાદ છે ભાઈ આપણું, તમને કોઈને તો ખબર જ નહીં હોય એટલે. બાકી ઉપરના શટર એ મસ્તીના છે. બાકી જોવો, મજા મજા કરો. ઓય હિન્દી મત બોલ સાલે, ગુજરાતી મેં પાસે
કરતો તો પણ એક વાત પૂછવી એને મને.
હું પૂછવી એ બોલ.
ઇંગ્લિશમાં.
कौन सा महीना है?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એ ભાલુ ભાલુ ને મહિનો ના આવે. એ એ
બાબે લીધું.
હલો રામ રામ, બસ બધાને મજામાં. તો શાંતિથી મસ્તીના સેફલી ઘરે પૂગી ગયા છીએ. કોઈને કંઈ ટેન્શન નથી, કંઈ માથાકૂટ નથી, કંઈ છે જ નહીં. બાકી બસ જો આજે થોડી ઘણી મજા કરી, બસ લિમિટમાં. કાંઈ ગયા નથી, લેક્ચર અટેન્ડ કર્યા નથી.
બે ભાઈબંધને ત્યાં જવાનું હતું તો બાકી બસ એ લોકોનું કામ પતાવી નાખ્યું અને બસ હવે જમી કરવીને સૂઈ જશું. અને વ્લોગની વાત કરી તો એ બધું હાલનું તમને રાતે ફૂલ ડિટેલ્સમાં કહી દઈશ. બાકી બસ મજા મજા. તમે કહેજો જે હોય તમારે શું હાલે, કોમેન્ટ કરી નાખજો. હલો, રામ રામ, કેમ છો? બાકી મજા મજા. બાકી જો ભાઈ જમી કારવીને બધા નીચે આવી ગયા છે. બાકી બસ જો મજા મજા છે. બાકી તમારે જે મજા આવે એ કરવાનું. અને હા, થોડુંક એ ચેનલની વાત કરી દઉં, બરોબર? એટલે તમને એવું આમ ખાલી ખોટો રાહ ન જોવો કે ભાઈ હવે આપણા વ્લોગ છે એ ખાલી સોમવારે, ગુરુવારે અને હા સોમ, ગુરુ ને શનિ ત્રણ દિવસ આવી છે. ત્રણ દિવસમાંથી બે દિવસ કાંક એવી વસ્તુઓ છે, મીન્સ કે બે દિવસ આપણે શું કહેવાય, બે દિવસ એમનેમ કોલેજનું ને એ બધું હોય છે. બાકીનું છેલ્લો દિવસ શનિવારે, તો શનિવારે કંઈક ફરવા જઈશું. બાકી શનિવારે જ્યાં ફરવા જઈશું એ બાજુનો વિડીયો આવી જશે. તો બાકી બસ જલસા કરો, મજા કરો, મસ્તી કરો અને ભાઈ કોઈ ખાલી ખોટું ટેન્શન લેવાનું નહીં. આજે એક શીખ મળી છે તો ભાઈ ખાલી ખોટું કોઈ ટેન્શન નહીં લેવાનું. જિંદગી જીવીએ છીએ, સારી રીતે જીવો ભાઈ. બાકી મેં આજે દાખલો જોયો છે એટલે હું તમને કહું છું, લાગશે બકચોદી કરે, બકચોદી નહીં, આ અમુક લોકોની જેની ઘર પાસે વીતું હોય ને એ લોકોને ખબર હોય. બાકી તો બસ મજા મજા છે અને બસ આવી રીતે બકચોદી કરતા રહેજો તમે, don't worry. બાકી રેગ્યુલર રીતે આપણે આવી ગયા છીએ પાછો એ. હવે અહીંયા તો એડિટિંગ બેડિટિંગ કરીને ભાઈ મોકલી દો. બાકી વ્લોગમાં થોડી એવી મજા આવી હોય તો like, share, comment and subscribe. બાકી બધાને આવજો, રામે રામ.